નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાત કરીએ સરકારી સ્કૂલમાં આગના કોલની. બારડોલી ફાયર ફાઇટરને એક કોલ આવ્યો કે બારડોલી ઉપલી બજારમાં આવેલ સરકારી સ્કૂલમાં આગ લાગી છે અને સ્કૂલમાં બાળકો છે. બસ, આ કોલ એક મળતા બારડોલી ફાયરની આખી ટીમ ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા સાધનો લઈ પહોંચી ગઈ. બારડોલીના રસ્તા પર ફાયર ફાઇટરના સાયરન વાગતા વાહનો સ્કૂલ તરફ ફૂલ સ્પીડે ભાગ્યા. રસ્તેથી પસાર થતા લોકોમાં કુતૂહલ અને સરકારી સ્કૂલમાં મકાનમાં આગ અને બાળકોના ભયનો માહોલ. ફાયરની ટીમ સ્કૂલે પર પહોંચી એક પછી એક બાળકને સુરક્ષિત રેસ્ક્યુ કર્યું. બૂમાબૂમ, કિકિયારી અને નાસભાગ વચ્ચે લોકોને સાચવજો, સ્કૂલમાં આગ લાગી હોવાનું અનુમાન લાગ્યું, પણ બાળકોને સુરક્ષિત રેસ્ક્યુ કર્યા બાદ બારડોલી ફાયર અધિકારીએ કહ્યું, સ્કૂલમાં કોઈ આગ લાગી નહોતી, માત્ર મોકડ્રીલ હતું. પણ સાચે જ આગ લાગે તો કેવી રીતે બચી શકાય તેની જાણકારી ફાયર અધિકારીએ શાળાના વિદ્યાર્થીઓને આપી. જો કે આખી ઘટનામાં મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિકોએ હાશકારો લીધો હતો.
જી, R R Soni, station fire officer, Bardoli. જી, આજ રોજ બારડોલી ફાયર વિભાગને કંટ્રોલ રૂમમાં એક પ્રાથમિક કન્યા શાળા ઉપલી બજારમાં આગ લાગ્યાનો કોલ મળેલો હતો. બારડોલી ફાયર વિભાગની કંટ્રોલ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આગ પર કાબુ મેળવેલ છે ને આ એક ઘટનાને અમે એક મોકડ્રીલ, એક મોક એક્સરસાઇઝ જાહેર કરીએ છીએ. અને આ એક મોકડ્રીલ દ્વારા આપણે બાળકોને તથા શિક્ષકોને અમે એક અવેરનેસ ટ્રેનિંગ આપી છે તથા આગ અકસ્માત સંજોગોમાં કઈ રીતે બિલ્ડિંગની બહાર નીકળી શકાય, કઈ રીતે બાળકોને ઇવેક્યુએટ કરી શકાય તેની પૂરેપૂરી તમામ જાણકારી આપી છે તથા એમને અવેર કર્યા છે.